હેલો, શું કરે ભાઈ રાજા? બસ જો ને ભાઈ, આ બેઠો શાંતિથી ફોન મચેડું. હા, હેડ આવો. જો તો ફોન આવ્યો, કોણ છે? શું કરો છો રાજા?
સાંભળો છો, હું મારા ઘેર જવાની છું 4-5 દિવસ રોકાવા.
કેમ અચાનક તાર ઘેર રોકાવા જવાનું છે?
અરે બહુ ટાઈમ થયો, હું મારા ઘેર રોકાવાય નહીં ગઈ. રોકાવા જઉં કે ના જઉં?
અરે રોકાવા જવાની વાત નહીં, પણ 4-5 દાડા બધું મારે કેમનું કરવાનું?
નીકળી ગઈ બધી હવા. ઝઘડો થાય ત્યારે તો એમ કહેતા હોવ છો જતી રહે તાર ઘેર, હું તો બધું જાતે કરી લઈશ.
અરે ઝઘડો થાય ત્યારની વાત અલગ છે, અત્યારે ઝઘડો થયો છે.
ના ના, તમે 4-5 દિવસ એકલા રહો એટલે ખબર પડે બૈરા વગર કઈ રીતે જીવાય.
એટલે 4-5 દિવસ મને એકલા એકલા કંટાળો આવશે તાર વગર. પછી મારે ખાવા પીવાનું શું કરવાનું?
તમે તો એમ કહેતા હતા કે મને જમવાનું બનાવતા આવડે છે, બનાવી લેજો જાતે.
સારું બનાવી લે, એના કરતા હું મારા મમ્મીને ગામડેથી બોલાવી લે.
એમને શું લેવા હેરાન કરો છો? મેં રિયા ભાભીને કહી દીધું છે, એ તમને જમવાનું આપી જશે. ઓય, ક્યાં ખોવાઈ ગયા? રિયા ભાભીને ઘરનું ભાવશે ને તમને?
અરે ગાંડી, તારા માટે તો ગમે તેના ઘરનું ખાઈ લે. તું તાર 4-5 દિવસ નહીં, 10-15 દિવસ રહી જાય બસ.
આ હા હા, આ સૂરજ કઈ દિશામાંથી ઉગ્યો છે? હલો, હા બોલ. બરાબર, તે અચાનક જવાનું થયું? સારું સારું, તાર ફરી આવો.
કોણ ફરવા જાય છે?
એ તો મારા મમ્મીનો ફોન હતો, એમ કહેતી હતી કે તું રોકાવા ના આવતી. મારા મામાના ઘરેથી બધા ફરવા જાય છે ને તો મારા મમ્મીએ ફરવા જાય છે.
મારું તો મૂડ ખરાબ થઈ ગયું.
શું બોલે તમે?
અરે મારું તો દિલ ખુશ થઈ ગયું, તું રોકાવા નહીં જવાની ને તાર ઘેર એટલે. એ ભગવાન, તમારથી મારા 5-6 દિવસનું સુખે ના જોવાયું.
આજ મહેંદી મુકાઈ છે, જમવાનું બનાવવાનો મેળ નહીં આવે.
તે કઈ ખુશીમાં મહેંદી મુકાઈ છે?
આપણા ઘરના લગ્ન આવે છે તો મહેંદી મુકાવું કે નહીં?
ઓ, ઘરના લગ્નના તો 10 દિવસની વાર છે, કેમ અત્યારથી?
ભલે ને વાર છે, પણ લગ્નનો આનંદ અમને અત્યારથી છે.
હા, તમારો આનંદ. હવે 10 દિવસ તો કામ નહીં થાય ને ઘરનું.
તો નહીં જ કરવાનું ને. આટલી સારી મહેંદી મુકાઈ છે તો જતી ના રે.
વાંધો નહીં, 10 દિવસ કચરા પોતું વાસણ હું કરી લે.
ના, તમારે શું લેવા કામ કરવાની જરૂર છે?
તો પછી તને ખબર ના પડે? વેળા સતી મહેંદી મુકાઈ દીધી, કલર જતો રહે એવો ખ્યાલ નતો તને?
લગ્નમાં બૈરાન કેવી રીતે તૈયાર થવું ને તમારે શીખવાડવાની જરૂર નહીં. અને હા, મહેંદીન કલર ના આવે ને પછી તમારી વાત છે.
કે મહેંદીન કલર ના આવે તો શું થાય?
મહેંદીન કલર કાઢતો આવે ને તો તમે મને પ્રેમ કરો છો. જો મહેંદીન કલર આછો આવે ને તો તમે મને પ્રેમ નહીં કરતા, એવું સમજવાનું.
તમારે મહેંદીન કોન ખરાબ નીકળે એમાં મારા પ્રેમ ઉપર કેમ શંકા કરવાની?
કોઈ તો કે મેદીન કોન તો સારો જ હોય, તમે પ્રેમ ઓછો કરતા એમાં મેદીન કોનનો શું વાંક?
અરે હવે એવું કઈ ના હોય, મહેંદીના કલર ઉપર થોડી પ્રેમ નક્કી થાય. આ રિયા ભાભીને કેટલો લાલચોળ કલર આવે છે.
રિયા ભાભીના લાલચોળ કલર આવે છે એ તમે ક્યાંથી જોઈ આયા? અને હા, એમને કઈ રીતે લાલચોળ કલર આવે છે ને એ મને બધી ખબર છે.
અરે પરમ દિવસે લગ્નમાં જવા નીકળે ને એટલે મેં જોયું તું.
ના પણ કલર આવવા દો પછી તમારી વાત છે. જો આછો કલર આવ્યો ને તો ભલે મેદીન કલર લાલ આવે કે ના આવે, પણ તમે 100% લાલ થઈ જશો.
એ ભગવાન, આની મહેંદીનો કલર લાલ આવી જાય, નકર હું પાટાપિંડી હાથે લગ્નમાં જઈ નહીં સારું લાગે.